ધાનેરા તાલુકાના સિયા ગામેથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ગામના વતની અને બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડા પોલીસ મથકે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પ્રભુજી રાજપૂતનું આકસ્મિક નિધન થયું છે. તેમના નિધનથી આખું ગામ અને તેમનો પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. ચાર સંતાનોના પિતા અને ઘરના મોભીનું અકાળે અવસાન થતાં ગામમાં શોકનો માહોલ છવાયો છે અને લોકોની આંખો ભીની થઈ ગઈ છે. મૂળ સિયા ગામના પ્રભુજી રાજપૂત, જેમણે વર્ષ બે હજાર અગિયારમાં અમદાવાદના નરોડા ખાતે પોલીસ સેવામાં જોડાઈને પોતાની ફરજની શરૂઆત કરી હતી. તેઓ અમદાવાદ સહિત બનાસકાંઠાના થરાદ અને પાંથાવાડા જેવા પોલીસ મથકોએ નિષ્ઠાપૂર્વક સેવા આપી ચૂક્યા હતા. ગઈકાલે પાંથાવાડા પોલીસ મથકે ફરજ દરમિયાન તેમની તબિયત બગડતા તેમને તાત્કાલિક રાણીવાડા અને ત્યારબાદ ધાનેરા ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. જોકે સારવાર મળે તે પહેલાં જ તેમનું દુઃખદ નિધન થયું હતું. ગઈકાલે રાત્રે તેમનો મૃતદેહ ધાનેરા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યો હતો. આજે સવારે પોસ્ટમોર્ટમ બાદ તેમના પાર્થિવ દેહને વતન સિયા ગામે લાવવામાં આવ્યો હતો. પોલીસના નિયમો અનુસાર ધાનેરા અને પાંથાવાડા પોલીસ દ્વારા પ્રભુજી રાજપૂતને ગાર્ડ ઓફ ઓનર આપીને શોક સલામી અર્પણ કરવામાં આવી હતી. આ અંતિમ વિદાયમાં પોલીસ કર્મીઓ સહિત અનેક નાગરિકો અને મિત્ર પરિવાર ભીની આંખોએ જોડાયા હતા.
ગાર્ડ અકલ સત ગાર્ડ સલામી દેગે સલામી સત ગાર્ડ શોક સસ્ત અપ અપ અપ.
પ્રભુજી રાજપૂત તેમના પરિવારમાં બે દીકરા અને એક દીકરી સહિત ચાર સંતાનોને છોડી ગયા છે. દોઢ વર્ષ પહેલા જ તેમના પિતાનું નિધન થયું હતું. તેમનો નાનો ભાઈ હાલ પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યો છે. દસ સભ્યોના સુખી પરિવારના આધારસ્તંભ એવા પ્રભુજીના અકાળે અવસાનથી તેમની દીકરીઓના આંસુ હૃદયને હચમચાવી દે તેવા છે. આજે આખું સિયા ગામ જાણે રડી પડ્યું છે. ગામે એક કર્તવ્યનિષ્ઠ જવાન ગુમાવ્યો છે, જ્યારે પરિવારે પોતાના ઘરના મોભી અને આધારસ્તંભને ખોયો છે. અંતિમ વિદાય સમયે ઉપસ્થિત સૌ કોઈએ પ્રભુજી રાજપૂતની દિવ્ય આત્માને શાંતિ મળે અને તેમના શોકગ્રસ્ત પરિવારજનોને આ દુઃખની ઘડીમાં હિંમત મળે તેવી પ્રાર્થના કરી હતી.